સાંભળજો, વર્ષો હજી જાજા નથી થયા, કદાચ 150 વર્ષ થયા હોય કે પૂરા વર્ષોની ખબર નથી એટલે કહું, પણ આઝાદી પહેલાની વાત છે. કચ્છની ધરતી, ભુજની ધરતી, બપોરનું ટાણું અને એક દેશી પાઘડી, દેશી વસ્ત્રો, દેશી સોરણી અને એક ગામડાનો પટેલ, એક ખેડૂ, એક કણબી આમ ધા નાખતો નાખતો આવતો તો કે હે જીયરા, હે બાવા, હે જીયરા, મને બચાવી લે, હે મારા રાજા, મને બચાવી લે. આવી ધા નાખતો નાખતો આ વાછરા દાદાનું ગાતા ગાતા વશમાં પ્રસંગ લઈ લો, વિશ્વાસની વાત આવી ને શ્રદ્ધાની, એટલે ઈ પટેલ આવતો તો અને બપોરે 1:30-2 વાગે વામ કુક્ષી કરવા માટે, એટલે ઘડીક આરામ કરવા માટે ઝરૂખામાં બાજુમાં મહારાજ આડે પડખે થયેલા, ન્યા એને ઝરૂખાના મહાલયની, રાજમહાલયની પાછળની દિવાલેથી અવાજ સાંભળ્યો, જીયરા બચાવી લે, બાવા મને બચાવી લે. બાવા એટલે કચ્છના જે રાજાઓ હોય એને બાવાનું બિરુદ આપવામાં આવે. જેમ જુનાગઢના કોઈ રાજા હોય તો એને રાનું બિરુદ મળે, મેવાડના રાજા હોય એને રાણાનું બિરુદ મળે. એવી રીતે ઘડીક રહી જાઓ ભઈલા, ગાયકા લઈ લ્યો, ગાયકા લઈ લ્યો, ઘડીક રહી લ્યો, આ વાત એવી છે ને એટલે એમાં આ ખેડૂત એક પટેલનો દીકરો ધા નાખતો, એ બાવા મને બચાવી લે, અને મહારાજ ઊભો થઈ ગયો. આ હા હા, મારો ખેડૂત, મારી ધરતીનો, મારો ગામડાનો ખેડૂત દુખી છે, કોણ દુખી કરતું હોય છે? અને માણસોને હુકમ કર્યો, જલ્દી એને બોલાવ્યો, શું એને તકલીફ છે? ફેરવીને બોલાવીને લઈ આવ્યા. મહારાજે બેઠક લીધી અને એને કીધું ભાઈ ખેડૂત કયું ગામ? તો કે ફલાણું. તો ઓહો, મારો જ ખેડૂત છે, શું ભાઈ તકલીફ પડી? કે તકલીફમાં એવું છે કે આ નગરના એક હેઠને પાસેથી મેં જરૂર પડી હતી એટલે વ્યાજે રૂપિયા લીધા હતા 1000. ઈ વખતે 1000 એટલે અત્યારે તો બહુ જાજા કહેવાય. અને મેં એ રૂપિયા પાછા દઈ દીધા, પણ મહારાજ ખેડૂ મને ભૂંડો લગાડે, વેપારી મને ભૂંડો લગાડે છે, હું ગામડાનો ખેડૂ, અભણ માણસ, અને હવે મેં પાછા એને પૈસા દઈ દીધા પણ એ વેપારી માનવા તૈયાર નથી. વેપારી બુદ્ધિ પુગાડેલી કઈ, એ આગળ તમને ખ્યાલ આવશે. એને મને મારા એ રાજા મહારાજ, એ મારા રાજા, એ મારા મહારાજ, એ બાવા, એ કચ્છના ધણી, મારા રૂપિયાને નથી રોતો, હું કણબીનો દીકરો છે, ધરતીને પાટું મારીને અનાન પેદા કરીને પાછા રૂપિયા કરી લઈશ, મારે રૂપિયાને નથી રોતો, મારી આબરૂને રોઉં છું. મને ખોટો પાડે છે આ વેપારી કે મેં એને પૈસા 1000 પાછા દઈ દીધા ને કેમ કે નથી દીધા. વાત નાનકડી છે, હમણાં પૂરી થાય, પણ જોજો. મહારાજ કહે છે કે એવું છે કે હા. માણસોને કીધું વેપારીને જલ્દી બોલાવો. એટલે વેપારીને બોલાવવામાં આવ્યો, એનો જ વેપારી. એટલે વેપારીને આવીને કીધું કે આના તારા પાસેથી 1000 રૂપિયા લીધા હતા? કે હા લીધા હતા બાપા, લીધા હતા. કે પાછા દઈ દીધા? કે નથી દીધા બાપા, નથી દીધા. જો ચોપડો બોલે, લખેલું બોલે બાપા. મીંડો ચોપડો દેખાડવા, ચોપડામાં કાગળ એ વખતના લખાણ, અને એ આમ કરે આમ કરે, જોવે કે અમે કોઈના રૂપિયા, ઓલો વાણીઓ જે શેઠ હતો એ કહે છે, અમે કોઈના રૂપિયા પાછા જમા કરીને તો એના હાથેથી જ અમે આમ કાળી સાઈની ચોકડી મરવી, આમ એક આમ ને એક આમ, આ ખૂણેથી આ ખૂણે ને આ ખૂણેથી આ ખૂણે. એટલે કે જો તો ચોકડી હોય ને રાજા જોવે, ઓલાને દેખાડે, જો ખેડૂ એ કણબી એ હેઠ એ મારા ખેડૂ જોતો ખરો, આમાં મારે તને કેમ હાચો, હું જાણું છું તારી આંખ એમ કે છે કણબી ખેડૂ, હું ભુજનો મહારાજ ઓળખી શકું માણસને, તારી આંખ એમ કે છે કે તું હાચો છો, પણ મારે રાજા છું ને મારે કાયદા પ્રમાણે જોવું ને તો એના પુરાવાને માનવું પડે, પુરાવો તારો ના પાડે છે કે તે પાછા નથી આપ્યા, એનું શું કરવું? માથે હાથ આમ દઈને ખેડૂ બેહી ગયો. ઓહો હો, હે પરમાત્મા, હે હુરજ, મારી લાજ રાખ. એ બેહી ગયા એટલે પછી રાજાએ પૂછ્યું, ટૂંકમાં વાત કરું કે તમારે કોઈ સાક્ષી? તો કે બાપા બપોરનું ટાણું, સાક્ષી તો કોઈ નહોતો. એટલે જોતા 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 ખૂણામાં એમ લખ્યું હતું સૂર્યચંદ્રની સાખે. એટલે મહારાજે કીધું, એ ભાઈ પટેલ ઊભો થા તો ઊભો થા, ઊભો. સૂર્યચંદ્રની સાખે કાં લખ્યું? તો કે તો અમારે ખાલી કોઈ હોય નહીં એટલે આપણે ભાઈ ભગવાનની સાક્ષી એમ સૂર્યચંદ્રની સાક્ષી લખ્યું હોય. પણ મેં આમાં લીટો કર્યો હતો કે સૂરજ આવે કે જીવતો જાગતો માણસે જો નીતિદાર હોય તો પુરાવો દેવા ઊભો રહેતો હોય તો દાડો સૂરજ કેમ નો ઊભો રહે? મને એના ઉપર વિશ્વાસ છે. કણબીનો દીકરો કહે છે, મને વિશ્વાસ છે કે પણ આમાં કેમ વિશ્વાસ આવે? જોતા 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 જ મહારાજને એમ થયું કાંઈક જોવું, કાંઈક જોવું. એ વૈસલું પાનું જે કાગળનું તો આમ રાખી અને સૂરજની જે જાળીમાંથી પ્રકાશ આવતો હતો એ પ્રકાશની સામે આમ કરીને આમ મહારાજાએ કર્યું, ત્યાં તો ધોળું ધોળું જેમ આમ આ બાજુથી આ બાજુ ખૂણે ને આ બાજુથી આ ખૂણે કાગળમાં કંઈક લખીને ભૂહી નાખ્યું હોય ને કેમ ધોળું ધોળું ખાલી એનું નિશાન દેખાય, ઈ દેખાણું. મહારાજ કીધું, એ શેઠ અહીંયા આવ, જીવતો તને હુળીએ ચડાવી દઈશ. સાચું કે આમાંથી કંઈક ભૂહેલું છે, પણ એ ભૂહાય નહીં. તેથી કાંઈ સ્ટેપર ઓલા ભૂહવાના નહીં કાંઈ નહોતું. એ કે ભૂહાઈ જ શકાય નહીં, એકવાર સાય કાળી થયા પછી કેમ ભૂહી કે એને મારી નાખું. મીંડો ધ્રુજવા, ઓલો હેઠ ધ્રુજવા મીંડો, મહારાજ માફ કરો મને, માફ કરો. માફ નહીં કે સાચું માની જાય તો અમુક ટકા દંડ અને તને જે થતો હોય છે એ કરીશ, તારી દુકાન તારી પેઢી અહીંથી ઉઠાવી લેવાની, તારે અહીં નહીં રહેવાનું, એટલું કરીશું નકર મારી નાખીશ. અને ત્યાં સાય કાઢી કેમ ઈ મને કે. એટલે એને કીધું માફ કરજો મહારાજ, પણ એ મને 1000 રૂપિયા દઈ ગયો તો અહીં આ ખૂણેથી આ ખૂણે ને આ ખૂણે આ ખૂણે સાયથી આમ, તેથી ખડિયામાંથી ઓલી ભૂંગળીમાં સાય લઈને આમ રેડવામાં આવતી, એ ગાયે ગાય સાય નાખીને વયો ગયો આ પટેલ. એટલે મેં ગાયે ગાય એના ઉપર દળેલી ખાંડ વેરી અને કીડીના દર પાસે રાખી દીધો. એટલે દળેલી ખાંડમાં સાયને ખાંડ પી ગઈ, કીડીઓ બધી ખાઈ ગઈ, એટલે નિશાન ભોહાઈ ગઈ. પણ હુરજે આ ખેડૂને હાસો કર્યો, એ હુરજની હામો રાખ્યો એટલે એને સાક્ષી પૂરી દીધી. ભલા માણસ વિશ્વાસ, ખેડૂ નાચવા માંડ્યો, હું પાછું કમાઈ લે, પણ હુરજ દાદાએ મને હાચો કરી ઠેકાડ્યો. આવો ભરોસો રાખો તો હળાહળ કળિયુગમાં ગમે એ સાક્ષી પૂરવા આવે, દાદો આશરો આવે ને હુરજ પણ આવે. એટલા માટે.
એ ઘોડાના તો ડાબલા વાગે રે, સુતા સૌ માનવી જાગે. આ પાટાણાના ઢોલ પાધરમાં તો ઢોલની પ્રાસન સાંભળો બાજુ ઇન બોલાવે રે, પાટાણાથી વાછરો આવે રે. જય હો, જય હો. આહા આહા. ઢોલ નગારાને એનો બધો વાગે, ધૂપની સુગંધ સુવાસ. ઢોલ નગારાને એ ઢોલ નગારાને નો બધું વાગે, ધૂપની સુગંધ સુવાસ. વાછરાજ બેટના આંગણે આજે, આંગણે આજે, અરે વાછરા દાદાના આંગણે ગાજે પ્રસંગ રૂડો પ્રખ્યાત, છતરાવામાં પ્રગટ્યો રાણો, વાછલવાનો વીર પૂજાણો, છતરાવામાં પ્રગટ્યો રાણો, વાછલવાનો વીર પૂજાણો. જય હો.
વાછરા દાદાના નામ ઉપર આ બધા ઓળઘોળ છે. મેં કીધું એમ હુરજે પટેલની લાજ રાખી, એમ વાછરો એ ક્યારેક બધાની લાજ રાખી જતો હોય છે. જે જેની શ્રદ્ધા છે, સાચી વસ્તુ શ્રદ્ધાની છે. દ્રૌપદીજીને હાડીનો છેડો મોઢામાં હતો ત્યાં સુધી એમ હતું કે મારી આબરૂ હું હાચવી લઈશ, આમ આમ કરતા હતા. પણ જ્યારે છેડો મુકાણો, દુર્શાસને આમ ઝોટ મારી અને ઝોટ મારીને હે હરી હા હરી હાય હરી, મેં તો ક્યું ન મરી જનની તન મેં. અને પછી કનૈયાને પુકાર કર્યો એણે, હે કનૈયા રખી લેહું લાજ. પણ તા તો આયો કાન પે કકાર, નીઠ ગોન પે નકાર, જ્યાં યકાર ના ઉચાર્યો તા તો વસ્ત્ર બની ભેટો થોઈ. સારી હે કે નારી હે કે નારી બીચ સારી હે કે સારી બીચ નારી હે, નારી બીચ સારી નાહી, સારી બીચ નારી નાહી, એ તો બાકે બનવારી હે. એવી રીતે આવે એટલા માટે આહા કે નેક ટેકીલો કરમી ભુવો ચારણ લીલો સુજાણ, નેક ટેકીલો એ કરમી ભુવો ચારણ લીલો સુજાણ. દેવ શક્તિ સે હયા માય દુલાને, અરે દેવ શક્તિ હૈડા માય દુલાને, એના પ્રગટ સે પરમાણ છતરાવામાં પ્રગટ્યો રાણો, વાછલ બાનો વીર પૂજાણો, છતરાવામાં પ્રગટ્યો રાણો, વાછલ બાનો વીર પૂજાણો. જય વછરા, જય વછરા, જય વછરા. ગાઓ બે ગા.
કોઈ હવની સુણે દાહ રે, દાદો હવની સુણે ધા. ગાયોના ધણ સે રૂડા, ભક્તો જ્યાં થાય છે ભક્તો ના આવતા ટોળા, ગાયોના ધણ સે રૂડા. જય હો, જય વછરા, જય વછરા.